પૃથ્વી પર જન્મ લે અને મોટો થાય ત્યારે પોતાના પગ પર થાય ત્યારે તે એક સપનું ચોક્કસ જોવે છે કે પોતાનું ઘર હોય. એ એવું વિચારે છે કે હું મારા અને મારા પરિવાર માટે ઘર ખરીદું અને તેમાં પરિવાર સાથે સુખ અને શાંતિથી રહું. ત્યારે ઘણા લોકોના આ સપના પૂરા થાય છે અને ઘણા લોકોના લેભાગુ અને ચીટર બિલ્ડરોના પાપે એમના સપનાઓ અધૂરા રહી જતા હોય છે અને આખા જીવનની મૂડી આવા પાપી બિલ્ડરો છેતરપિંડી આચરી ગ્રાહકોને લાખોનો ચૂનો લગાડતા હોય છે. તમને ચોક્કસ એવું થતું હશે કે આવું કેમ? તો આવી જ એક ઘટના પાટનગર ગાંધીનગરમાંથી સામે આવી છે, જ્યાં ચીટર બિલ્ડરે લોકોને મોટા મોટા તારા બતાવી ગ્રાહકોને મકાનની જગ્યાએ ખાલી ખોખા પકડાવી દીધા છે. જુઓ અમારા આ ખાસ અહેવાલમાં કોણ છે ચીટર બિલ્ડર અને ક્યાં આવી છે આ ચીટર બિલ્ડરની સ્કીમ.
રાયસણમાં ત્રણ નફ્ફટ બિલ્ડરોનો હાહાકાર. ત્રણ ચીટરોએ ફ્લેટની સ્કીમ બનાવી ગ્રાહકો સાથે આચરી છેતરપિંડી. gandhinagar રાયસણના ત્રિમૂર્તિ બિલ્ડરો પર કોના છે આશીર્વાદ? ચીટર બિલ્ડરો બીયુ પરમિશન વગર જ પધરાવી રહ્યા છે આવાસો. શું નફ્ફટ તંત્ર નફ્ફટ બિલ્ડરોને છાવરી રહ્યું છે? ગુડા અને રેરાનું તંત્ર અજાણ કે પછી મિલીભગત? શું કરી રહ્યું છે તંત્ર? કેમ આજ સુધી ના કરી કાર્યવાહી? શું તંત્ર ચીટર બિલ્ડરોથી ડરી રહ્યું છે કે પછી તંત્ર પર કાવડિયાનો ભાર? ચીટર ત્રિમૂર્તિ બિલ્ડરોએ ગ્રાહકોને લાખો રૂપિયાનો લગાવ્યો ચૂનો. બિલ્ડરોની સાથે કયા અધિકારીઓને છે મિલીભગત? રાયસણમાં આવેલી સત્વન બેલેવ્યુ નામની સ્કીમમાં નથી બીયુ પરમિશન. ભરત પટેલ, રાજુ પટેલ તથા શૈલેષ પટેલને કયા અધિકારીઓ છાવરી રહ્યા છે? ચીટર બિલ્ડરોએ રેરાના નિયમોનું કર્યું ઉલ્લંઘન અને રેરા હજુ ગાઢ નિંદ્રામાં. રેરા અને ગુડા તંત્ર આ ચીટર બિલ્ડરો સામે ક્યારે કરશે કાર્યવાહી? શું તંત્ર ગ્રાહકોને અપાવશે ન્યાય? gandhinagar રાયસણમાં તમે જો ફ્લેટ ખરીદવાનું વિચારતા હોવ તો સાવધાન થઈ જજો. આ વિસ્તારમાં એક ચીટર બિલ્ડરની સ્કીમ આવેલી છે. તમે જો આ સ્કીમમાં ફ્લેટ ખરીદી કરી લેશો તો સમજી જજો કે ભરાઈ ગયા અને ચીટર બિલ્ડર તમારી મહેનતના પૈસાનું બૂચ લગાવી દેશે.
gandhinagar રાયસણ નજીક સત્વન બેલેવ્યુ નામની સ્કીમ આવેલી છે. આ સ્કીમના બિલ્ડરે ગ્રાહકોને લોભામણી લાલચ આપી તેમજ ફ્લેટમાં અવનવી સુવિધાઓ આપવાનું કહીને ગ્રાહકો સાથે મોટા પ્રમાણમાં છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. આ સ્કીમનું બાંધકામ ત્રિમૂર્તિ ચીટરોએ કર્યું હોવાનું સામે આવ્યું છે અને એ ત્રિમૂર્તિ ચીટરોનું નામ છે ભરત પટેલ, રાજુ પટેલ તથા શૈલેષ પટેલ. આ ત્રિમૂર્તિ બની બેઠેલા બિલ્ડરોએ ગ્રાહકોનો લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો છે. 100થી વધારે ગ્રાહકોના સપના આ ચીટરોએ ચકનાચૂર કરી દીધા છે.
gandhinagar રાયસણ રોડ ખાતે આવે છે સત્વમ બેલિગન્સ કરીને એક સ્કીમ ચાલે છે અને અત્યારે જે મહિલાઓ પણ ત્રાહિમામ આ બિલ્ડરથી પોકારી ગઈ છે, કેમ કે પોતાનું ઘર મૂડી રોકાણ કરી અને એક આશાથી એક પોતાનો માળો બનાવ્યો, પણ આ જે બિલ્ડર દ્વારા ગેરરીતિ આચરી આ માળાને બોગસ સાબિત કરવામાં આવે છે. અને આપણી સાથે મહિલાઓ અહીંયા જોડાયા છે. બેન, શું કહેશો, અહીંયા તમે રહેવા આવ્યા છો, મકાન સારું લઈ લીધું છે, પણ અહીંયા બિલ્ડર દ્વારા જે ગેરરીતિ આચરવામાં આવી છે એના વિશે બે શબ્દો શું કહેશો?
પહેલાં તો અમે 12 મહિનાથી અહીંયા રહેવાયા છીએ અને કોઈ જાતની કોઈ સગવડ નથી. રોજ કોઈકને નવા નવા પ્રોબ્લેમ ઊભા થાય. એક દિવસ પાણી ન હોય, એક દિવસ ગટર ન હોય, એક દિવસ સફાઈ ન હોય, સિક્યુરિટી ન હોય. બે વાર તો ચોરી થઈ ગઈ. આવો હોબાળો કર્યા છતાં કે બી સિક્યુરિટી મહિને જતા મેન્ટેનન્સ આપીએ છીએ છતાં બી એનું કોઈ જ મેન્ટેન થતું નથી. પ્લસ રોજ પાણીના ડખા હોય છે કે સવારે ઉઠીએ એટલે સવારે પહેલાં તો નળમાં પાણી જ નથી આવતું. ઓફિસ જવાવાળા કઈ રીતે જાય? સ્કૂલના બાળકોને બી મોડું થઈ જાય છે. બીજો પ્રશ્ન ગટરનો, કે ગટરનો જે આપણે બેઝમેન્ટ બનાવ્યું છે ત્યાં બધું એટલું ગંદકી પડી છે, એના બી અમે ઘણી વખત રજૂઆત કરી તો એ બિલ્ડરો એકદમ ઉદ્ધતથી જવાબ આપે છે, એના સામે કોઈ જ એક્શન નથી લીધું. અને નીચે તમે જઈને જુઓ તો એટલી ગંદકી છે કે આપણે નીચે ખાલી ગાડી પાર્ક કરવા જતા હોય ને તો બી ક્યારે નીકળી જઈએ એવું હાલત થાય છે. બીજી વસ્તુ કે સફાઈ કામદારોની, તો સફાઈ કામદારો કોઈ પરમેનન્ટ ફિક્સ હોતા નથી, રોજ બદલાતા કરે છે. એક દિવસ આવે તો 3 દિવસ નથી આવતા. અને આવા નવા ઘણા અઢળક પ્રોબ્લેમ છે જે બિલ્ડરો સાંભળતા નથી. અને બિલકુલ જ્યારે બી આપણે એમને કોઈ બી પ્રશ્નો કહેવા જઈએ, કોઈ બી વડીલ હોય કે લેડીઝ હોય કે ગમે તે, તો સામે એકદમ ઉદ્ધતાથી જ જવાબ આપી દે છે.
ઓકે, આપણી સાથે બીજા પણ એક વડીલ જોડાયા છે. શું કહેશો, જ્યારે વડીલો અહીંયા નીકળતા હોય છે, ટાઇલ્સો તૂટેલી હોય છે, તો એના વિશે બે શબ્દો શું કહેશો?
અને પાર્કિંગના લાખ રૂપિયા બી આપે છે તો બી
હા, તો એ ટાઇલ્સો તૂટી જાય, નાના બાળકો પડી જાય તો વાગવાની ઘણી બીક લાગે. ઉંમરવાળા લાકડી લઈને જતા તો પડી જવાની, એમને બોલ જતો રહેતો, એમની એ પ્રોબ્લેમ તો થવાનો જ છે ને. ટાઇલ્સો માટે તો પૂરેપૂરો પ્રોબ્લેમ છે.
ઓકે, ગંદકી વિશે શું કહેશો, અહીંયા જે સાફ સફાઈ કેવી રહે છે કે ગંદકી?
હા, સાફ સફાઈ થતી જ નથી. અહીંયા ગંદકી રહેશે. નીચે ભૂરામાં પાણીના બંબા, ગટરની જે પાઇપો હોય એના પાણીના બંબા પડતા હોય છે નીચે ભોયરામાં, બેઝમેન્ટમાં.
નીચે બેઝમેન્ટમાં.
ઓકે, અહીંયા જે જે તમને જે સાઇટ પ્રમાણે જે બધું બ્રોશર ને બધું બતાવ્યું હતું એ પ્રમાણે અહીંયા કેટલું છે?
કશું 0% બી કશું જ અહીંયા આગળ નથી. જે બતાવ્યું હતું એનાથી તો કશું જ નથી. અહીંયા આગળ બિલકુલ વ્યવસ્થા નથી. પાર્કિંગના એક એક લાખ રૂપિયા આપ્યા છે, છતાંય પાર્કિંગમાં સગવડ નથી કોઈ જ જાતની નહીં. બાળકો જેમ તેમ રમે છે. ગાર્ડનમાં વ્યવસ્થા નથી, જીમમાં વ્યવસ્થા નથી, જીમમાં તો નથી, પંખા કે નથી, એસી, તો કરવાનું શું?
આપ કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અમે અહીંયા વરસ રહીએ છીએ. ગટરો બેક મારે છે. હજી વરસ નહીં થયું ને અત્યારથી શેની ગટરો બેક મારે?
બિલ્ડરનું નામ શું છે?
રાજુભાઈ.
રાજભાઈ.
શૈલેષભાઈ, ભરતભાઈ પટેલ, શૈલેષભાઈ, અરવિંદભાઈ, રાજુભાઈ.
લિફ્ટ તો રોજ બંધ થઈ જાય છે. લિફ્ટ તો ડેલી બંધ થઈ જાય છે, એની સ્પીડ ઓછી હોય.
અંદર નાના બાળકો.
એવા ઘણા દિવસનો એક કિસ્સો તો હોય જ છે કે જેમાં કે બાળક કે વૃદ્ધ ફસાઈ જ ગયું હોય.
gandhinagar રાયસણ નજીક આવેલ સત્વન બેલેવ્યુના રહીશો બિલ્ડરથી ત્રાહિમામ થઈ ચૂક્યા છે. રહીશો એટલે ત્રાહિમામ થયા છે કે બિલ્ડરે તેમની સાથે છેતરપિંડી આચરી લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો છે. વાત જાણી એમ છે કે બિલ્ડરે ગ્રાહકોને જે સુવિધાઓ આપવાનું કહ્યું હતું એ સુવિધાઓથી તો ગ્રાહકોને વંચિત રાખ્યા, સાથે જે બાંધકામમાં જે મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે તે પણ નિમ્ન કક્ષાનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ભરત પટેલ, રાજુ પટેલ તથા શૈલેષ પટેલ નામના ત્રણેય બિલ્ડરોએ ભેગા થઈને છેલ્લી કક્ષાના ફ્લેટો બનાવી ગ્રાહકોને પૂરા રૂપિયા લઈને પધરાવી દીધા હોવાની વિગતો સામે આવી છે. આ ત્રિમૂર્તિ બિલ્ડરોએ રેરાના નિયમોનું પણ ઉલ્લંઘન કર્યું હોવાની વિગતો બહાર આવી છે. આ સ્કીમમાં હજુ બીયુ પરમિશન પણ લેવામાં આવી નથી. ગ્રાહકોએ અનેક વખત ચીટર બિલ્ડરોને રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિરાકરણ આવ્યું નથી, ત્યારે ગ્રાહકોએ રેરામાં ફરિયાદ કરવાની તૈયારી દર્શાવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે રેરા બિલ્ડર સામે ક્યારે કાર્યવાહી કરશે, ક્યારે રહીશોને ન્યાય મળશે.
એમને અમારે લગભગ 5 વર્ષ પૂરા થવા આવ્યા. 180 મકાનમાંથી લગભગ 150 એક 100 ઉપર રહેવા આવી ગયા છે અને આમાં બીયુ આવ્યું નથી અને બિલ્ડરના કહ્યા પ્રમાણે હજી અમને પૂરી ફેસિલિટી, અમારા કામ પૂરા થયા નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં એ લોકો કંઈ ધ્યાનમાં લેતા નથી અને અમારા કોઈ પ્રશ્નોનું નિરાકરણ, વારે ઘડીએ પાણીના પ્રોબ્લેમ થાય છે. અમારા સોસાયટીમાં બે પણ ચોરી પણ થઈ ગઈ અને એના પણ કોઈ રિસ્પોન્સ મળ્યો નથી બિલ્ડર તરફથી. એટલે બિલ્ડર છે સત્વન બેલીમાં જે મેઇન પાર્ટનરો છે એ રાજુભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, એસપી પટેલ, એ બધા જે મેઇન સત્વન ગ્રુપનું બેલી અને આમની સ્કીમ બીજા પણ ચાલે છે.
બિલ્ડરનું નામ શું છે?
એટલે વારે ઘડીએ અમારે સત્વન હાર્મોની સ્કીમ પણ ચાલે છે અને એમાં પણ આમાંથી લોકોએ મકાનો નોંધાવ્યા છે કે છતાં આ લોકો અમારું કામ પૂરું નથી. જીમમાં પણ પ્લાન પ્રમાણે જીમના મશીનરી મૂકી નથી, એ જે ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ નથી, પછી જે લાઇટની નથી, કેમેરા પણ પ્રોપર વર્ક કરતા નથી અને બેસવાના બાકડા, હજી ઘણું બધું કામ બાકી છે.
અને જ્યારે પણ રજૂઆત કરવા જઈએ ત્યારે એવું જ કહેતા હોય છે કે અમે કરી આપીશું, કરી આપીશું.
આપણે કોઈ કમિટી કે એવું કંઈ બનાવ્યું છે?
ના, સોસાયટીની હજી અમને મેળઓવર નથી કરી. એ લોકોને હજી બીયુ પરમિશન આવ્યું નથી અને એ લોકોએ એ જ મેન્ટેન કરે છે બધું. અને અમે 1-1 હજાર રૂપિયા મેન્ટેનન્સ ખર્ચ પણ આપીએ છીએ એમને.
આપનું શુભ નામ?
મારું શુભ નામ દિનેશભાઈ પટેલ.
તો બી ઇન્ડિયાની ટીમે અગાઉ પણ આ ચીટર બિલ્ડરોના કારનામાનો અહેવાલ પ્રસારિત કર્યો હતો, પરંતુ હજુ તંત્ર ગાઢ નિંદ્રામાં છે કે પછી બિલ્ડરોને છાવરી રહ્યું છે તે હજુ સુધી સમજાતું નથી. કેમ કે આ સ્કીમમાં હજુ સુધી બીયુ પરમિશન લેવામાં નથી આવ્યું, છતાં પણ તંત્ર આટલું લાપરવાહ કેમ છે તે સમજાતું નથી. તંત્ર કેમ આ ચીટર બિલ્ડરો આગળ નમાલું થઈને તમાશો જોઈ રહ્યું છે? તંત્રને સરકારનો મફત પગાર લેવામાં જ રસ છે? રેરા અને ગુડાનું તંત્ર પણ શંકાના દાયરામાં હોય તેવું લાગી રહ્યું છે. આટલા વર્ષો સુધી આ ત્રિમૂર્તિ નફ્ફટ બિલ્ડરોએ બીયુ પરમિશન લીધી નથી, છતાં કેમ તંત્રએ કાર્યવાહી કરી નથી? તમે અજાણ હતા એવું કહેવું પણ મુશ્કેલ છે, કેમ કે રહીશોના આટલા હોબાળાનો અવાજ પણ તમારા કાને નથી પડતો, તો શું તમને એમાં આનંદ મળે છે કે આવા બિલ્ડરો કોઈ ગરીબોના રૂપિયાનું બૂચ મારે તો તમે તમાશો જ જોશો કે પછી કોઈ કાર્યવાહી કરશો? તમને સરકારે મફતિયા પગાર લેવા માટે નહીં પણ જનતાના કામ કરવા માટે બેસાડ્યા છે. આવા નફ્ફટ બિલ્ડરોને કાયદાનો પાઠ ભણાવવામાં નહીં આવે તો આ લોકો ઘણા લોકોના સપના રોડી નાખશે. જોઈએ હવે નગરોળ તંત્ર આવા બની બેઠેલા બિલ્ડરો પર ક્યારે કરે છે કાર્યવાહી. Bureau report, B India news.